તો સુરેન્દ્રનગરના લખતરમાં આવેલા ભૈરવપરા વિસ્તારમાં કોળી સમાજના બે પરિવાર વચ્ચે રસ્તામાં પાણી નીકળવા બાબત તેમજ પાણી ઢોળવા બાબત મારામારી સર્જાઈ હતી, જેમાં સામસામે લાકડી અને ધોકા વડે એકબીજા ઉપર વાર કરવામાં આવ્યા હતા. જોકે આ મારામારીમાં ત્રણ લોકોને ઈજા પહોંચવા પામી હતી. ત્યારે ઈજાગ્રસ્તોને ખાનગી વાહન દ્વારા તાત્કાલિક લખતર સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તેમાં કૈલાસબેન નિલેશભાઈ મહેરિયાને લાકડી વડે માર મારવામાં આવ્યો, જેમાં માથાના ભાગે ગંભીર ઈજા પહોંચવા પામી હતી. તો દિલીપભાઈને પણ નાકના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. તો રાજુબેન દિલીપભાઈ વસોયાને હાથના ભાગે ઈજા પહોંચી હતી. જોકે ત્રણેય લોકોને સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડ્યા હતા, જેમાં કૈલાસબેન નિલેશભાઈ મહેરિયા અતિ ગંભીર હોવાથી સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે વધુ સારવાર અર્થે 108 દ્વારા ખસેડવામાં આવ્યા હતા. ત્યારે દિલીપભાઈને પણ નાકના ભાગે ઈજા પહોંચવાના કારણે તેમને પણ સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.